હું નરેન્દ્ર બલિયા, ગામ કોઠારા. જય ભીમ, જય વાછરદાદા, જય ભારત, જય સંવિધાન. કોઠારા મધ્યે વાછરદાદાના સાનિધ્યમાં 19/5/2024ના રોજ વાછરદાદા મંદિરના સાનિધ્યમાં વાછરદાદા સેવા સમિતિ દ્વારા વાછરદાદા અતિથિ ભવનનું નિર્માણ પામેલ છે. જે અતિથિ ભવનમાં સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક અને આરોગ્યને લગતા કોઈપણ આપણે કાર્યક્રમ આયોજિત કરવા હોય એ સંદર્ભે આ અતિથિ ભવનનું નિર્માણ પામેલ છે. વર્તમાન ફેબ્રુઆરી 27થી ધોરણ 10 બોર્ડની એક્ઝામો શરૂ થઈ છે. કોઠારા મધ્યે જીટી હાઈસ્કૂલ તથા 11-12 સાયન્સ હાઈસ્કૂલ મધ્યે 10મા ધોરણનું માત્ર સેન્ટર રાખેલ છે. તો હમણાં વાછરદાદા સેવા સમિતિ દ્વારા એવું હમણાં અમણે નક્કી કર્યું છે કે અનુસૂચિત જાતિ સમાજમાંથી આવતા ધોરણ 10ના વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીઓ માટે કે જેમણે મુસાફરી કરવા માટે સમયનું વેડફાટ ના થાય, સમયનો બચાવ થાય, એમને વાંચવા માટે યોગ્ય સમય મળી રહે અને જીટી હાઈસ્કૂલ 800થી 900 મીટરની દૂરી ઉપર છે. તો એ સંદર્ભે અમે એક નિર્ણય નક્કી કર્યો કે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે સમયનો બચાવ થાય એના માટે અહીંયા પરીક્ષા પૂરતો જ્યાં સુધી બોર્ડની એક્ઝામ ધોરણ 10ની ચાલુ છે ત્યાં સુધી વાછરદાદાનું જે અતિથિ ભવન છે એ મધ્યે એમને રહેવા માટે, જમવા માટેની સંપૂર્ણ એમની જે પણ સુવિધા હોય અહીંયા વાછરદાદા સેવા સમિતિ દ્વારા પૂરી પાડવામાં આવે છે. પ્લસમાં એમણે જે પરીક્ષાને લગતી કોઈ પણ મોટિવેટ કાંઈ ગાઈડલાઈન જોઈતી હોય તો એવા માર્ગદર્શકો દ્વારા, શુભચિંતકો દ્વારા એમને પણ પૂરું યોગ્ય માર્ગદર્શન પણ આપણે પૂરું પાડશું. તો અબડાસા અત્યારે વર્તમાનમાં અહીંયા કોઠારા મધ્યે તો અબડાસા તાલુકાને લગતા આજુબાજુની શાળાઓનું જે 10મું ધોરણના જે સેન્ટર છે તે કોઠારા મધ્યે એક્ઝામ આપવામાં આવે છે. તો કોઠારા મધ્યે અબડાસા તાલુકાના અનુસૂચિત જાતિના જેટલા પણ વિદ્યાર્થી વિદ્યાર્થીની છે તેમને ખાસ અને નમ્ર અનુરોધ છે કે તેઓ આ સેવાનો લાભ મેળવે. આ સેવા સંપૂર્ણ વાછરદાદાના ભુવાજી ચામસીભાઈ દામજીભાઈ બલિયાના સાનિધ્યમાં તેમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયેલ છે. તો સર્વે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ લાભ લેવા માટે ખાસ વિનમ્ર અનુરોધ કરું છું. ધન્યવાદ. જય સંવિધાન.
મારું નામ ચાપસિંહ દામજી બલિયા. હું વાછરા દાદાનો ભુવો છું અને વાછરા દાદા સેવા સમિતિનો મહંત છું. કોઠારા મધ્યે વાછરા દાદાનું મંદિર આવેલું છે અને ત્યાં વાછરા દાદા સેવા સમિતિ આવેલી છે. ત્યાં અમે વાછરા દાદા અતિથિ ભવન બનાવેલું છે. ત્યાં કોઠારા ગામની અંદર એસએસસી બોર્ડની પરીક્ષા ચાલુ છે. એસએસસી બોર્ડની પરીક્ષા ચાલુ તે વિદ્યાર્થી તથા વિદ્યાર્થીનીઓને રહેવાની વ્યવસ્થા કરી છે. જેઓ અનુસૂચિત જાતિમાં આવતા વિદ્યાર્થી તથા વિદ્યાર્થીનીઓ હોય તેના માટે રહેવાની, જમવાની અને જેટલું પણ એમને ખાવા પીવાની જેટલી પણ વ્યવસ્થા છે અમે એ વાછરાદા સેવા સમિતિની અંદર અમે પૂરી પાડશું. જે પણ ખર્ચો થશે એ વાછરાદા સેવા સમિતિ પૂરી પાડશે અને જેટલા પણ વિદ્યાર્થીનીઓ આવશે તેમને અમે શિક્ષણ રીતે પણ મોટિવેટ કરશું અને એમને ભણવા માટેની પણ તૈયારી કરશું, એવી અમે બધી જોગવાઈ કરેલી છે.